તારક ચિહ્ન સ્લોટર હાઉસમાં જતી ગાયને બચાવતી સંસ્થા એટલે શ્રીમદ રામચંદ્ર ડોંગરેજી ગૌશાળા. હૈદરાબાદની અંદર 2012માં ચાલુ થયેલી ગૌશાળા કે જેના દ્વારા ગૌરક્ષક દળો દ્વારા સ્લોટર હાઉસમાં જતી ગાયોને બચાવવામાં આવે છે. સ્લોટર હાઉસમાં જતી ગાયોના શિંગડા ભાંગી ગયા હોય, પગ ભાંગી ગયા હોય તેવી ગાયોને બેરહમીથી બાંધીને લઈ જતા હોય છે. આ પ્રકારની ગાયને ત્યાંથી છોડાવીને તેની સરસંભાળ લેવામાં આવે છે. ગૌરક્ષક દળો દ્વારા પોલીસ અને વકીલની મદદથી આ સંસ્થા દ્વારા ગાય બચાવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે. શ્રીમદ રામચંદ્ર ડોંગરેજી મહારાજ ભક્ત હતા. તેમના જીવન દરમિયાન જનમાનસ સુધી તેઓ ભાગવતને લઈ ગયા હતા. તેમના નામ દ્વારા ચાલતી ગૌશાળામાં આશરે 1200 જેટલી ગાયો છે, જેની સેવા કરવામાં આવે છે. આ ગૌશાળા ઇનજાપુરમાં આવેલી છે. હૈદરાબાદ તેમજ સિકંદરાબાદ તેમજ અનેક લોકો સેવા માટે આવે તો તેમના ભોજનની વ્યવસ્થા પણ છે. આ ગૌશાળાના કાર્યક્રમ મુજબ દર અમાસે 2થી 3 હજાર લોકો જમતા હોય છે તેમજ ગાયની સેવા કરતા હોય છે. શ્રી રામચંદ્ર ડોંગરેજી મહારાજના જન્મને 100 વર્ષ થયાનો એક ભવ્ય કાર્યક્રમ સ્વયંસેવકો તેમજ દાતાના સન્માન સાથે તેમજ લોક ડાયરા સાથે ઉજવવામાં આવ્યો હતો. ભક્તિ, જ્ઞાન અને સેવાના આ કાર્યક્રમ અનેક લોકોએ ભાગ લીધો હતો. અહેવાલ અતુલભાઈ અડિયા. પરમ પૂજ્ય રામચંદ્ર ડોંગરેજી મહારાજ ગૌશાળા દ્વારા આયોજિત કાર્યક્રમ માટે વિવિધ સમાજના અગ્રણીઓને અપાયેલા આમંત્રણ અને ભૂમિપૂજનની વિગતો છે. માહિતી અતુલભાઈ અડિયા. રવિવાર, 15 ફેબ્રુઆરીના રોજ રામચંદ્ર ડોંગરેજી મહારાજ ગૌશાળા દ્વારા આયોજિત થનારા જન્મ શતાબ્દી મહોત્સવમાં ભાગ લેવા માટે વિવિધ મહાનુભાવોને આમંત્રણ આપવામાં આવ્યું છે. મુખ્ય વિગતો. ભૂમિપૂજન. શુક્રવારના રોજ કાર્યક્રમ માટે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહાનુભાવો. આ પ્રસંગે મનસુખ પટેલ, મુખ્ય સંયોજક જસમત પટેલ, અશોક પટેલ, ઉમિયાધામના ચેરમેન કાંતિલાલ પટેલ અને શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજના પ્રમુખ અમૃતભાઈ પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આમંત્રિત મહેમાનો જસમત પટેલ, રિદ્ધિશ જાગીરદાર, મુકેશ ચૌહાણ અને તરુણ મહેતાએ નીચે મુજબના મહાનુભાવોને વ્યક્તિગત રીતે મળીને આમંત્રણ આપ્યું છે. શ્રી જૈન સેવા સંઘ ચેરમેન યોગેશ સિંઘી, પ્રમુખ ઉમેશ બાગરેચા, મંત્રી વિમલ મુથા અને અન્ય સભ્યો. સુરતથી મહેમાન સમાજ સેવી ગણપત ધામેલિયા, સુરત. મહેશ બેંક ચેરમેન મુરલી મનોહર પલોડ અને અન્ય અધિકારીઓ. અન્ય સંસ્થાઓ: તેલંગાણા હિન્દુ વાહિનીના મંત્રીઓ, કચ્છી મિત્ર મંડળના ટ્રસ્ટીઓ, શાંતિ ગુરુ જૈન મંદિરના પ્રતિનિધિઓ અને મહાવીર હોસ્પિટલના ટ્રસ્ટીઓ. સાલાસર હનુમાન મંદિર ટ્રસ્ટી સંજય શ્રોફ અને રામદેવ મિત્ર મંડળના સભ્યો. શિક્ષણ જગત મારવાડી શિક્ષણ સમિતિના સહમંત્રી એસ. બી. કાબરા. આ છબીમાં દર્શાવ્યા પ્રમાણે હૈદરાબાદના વિવિધ વેપારી, સામાજિક અને ધાર્મિક સંગઠનો આ ગૌ સેવાના કાર્યમાં ઉત્સાહભેર જોડાઈ રહ્યા છે.